ફુલસર મુખ્યમંત્રી આવાસ યોજના પાસે બાઇક ચલાવવા બાબતે થયેલી માથાકૂટના પગલે ચાર ઈસમોએ યુવક ઉપર હુમલો કર્યો હતો, જેની પોલીસ ફરિયાદના આધારે પોલીસે હુમલો કરનાર ચારેય આરોપીઓને ઝડપી લીધા. આ વિસ્તારમાં રહેતા જયદીપસિંહ ઉર્ફે ચિનભા પ્રવીણસિંહ પરમાર ફુલસર વિસ્તારમાં તેમના મિત્રોને મૂકવા ગયા હતા. તે સમયે બાઇક ધીરું ચલાવવા બાબતે બોલાચાલી થઈ હતી, જેની દાજ રાખી સુમિતભાઈ જગદીશભાઈ સોલંકી, નિલેશભાઈ લક્ષ્મણભાઈ સાટિયા, જિજ્ઞેશભાઈ ઉર્ફે જીગો ભોળાભાઈ ડાંગર અને જસ્મીનભાઈ ઉર્ફે પિન્ટો રમેશભાઈ ચુડાસમાએ પાઇપ વડે માર માર્યોની પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હવે અરે યાર, એમાં લઈ લો. લોકો પડશે.